આપણા સહકાર પ્રમુખ પરબતભાઈનું સન્માન જયભાઈ સમેજા કરશે. માનવ સંસ્થાનું સન્માન જયભાઈ સન્માન કરશે. ત્યારબાદ અજીતભાઈ કોઠારી, ખોજા સમાજના આગેવાનનું સન્માન સલીમભાઈ મોગલ કરશે. ત્યારબાદ.
માન્ય શ્રી શંકરભાઈ સચદેવ, માન્ય મૌલાના સાહેબ, માન્ય શ્રી ગોહિલ સાહેબ, પ્રમોદભાઈ બુધવાર, માનવ જનતા દવે અને મિત્રો.
સેવા કર્યો અને કુરબાની કરી. જેને ઇન્સાન में પહોંચી જોઈએ ઉનકે દુશ્મન મૂળ કપાયેલો, દુશ્મન મૂળ કપાયેલો. તો કુરબાની જો મહત્વ, ત્યાગ અને બલિદાન જો કે ઇસ્લામ ની ઇબ્તિદા ઈ પણ.
સાહેબ, હું બે ચાર મિનિટ આપને એટલા માટે લેવા માંગુ છું કે આજના પ્રસંગનો એક ઐતિહાસિક મહત્વ હું સમજાવીશ તમને.
સહકાર યુવક મંડળ ભુજ, એના પ્રમુખ જહીરભાઈ સમેજા, આગેવાનો સમાજ. આજે એક નાનો કાર્યક્રમ જેમાં
ન્યાઝ હુસેન.
મંચસ્થ બેઠેલા શંકરભાઈ સચિન તેમજ પ્રબોધભાઈ તેમજ સહકારી મંડળના જયંતભાઈ, એડવોકેટ સાહેબ, મજીદભાઈ ચોરાવતી, જેટલા નામ મને આવડે છે કે મંચ ઉપર બેઠેલા બધાને સ્વાગત સ્વીકાર.
આજે દસમી મોહરમ ના સહકાર યુવક મંડળના નેજા હેઠળ સબીલી ન્યાઝનું આયોજન કરવામાં આવેલ છે. દસમી મોહરમ એ શહાદતે જે ઇમામ હુસૈનની કરબલાના યુદ્ધમાં શહાદત થઈ, સત્ય અને હકની લડાઈ માટે જે શહાદત થઈ, તેની યાદમાં આ દર વર્ષે મોહરમના પ્રસંગે આ દસમી મોહરમનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં આપણા ભારત દેશની વાત વાત કરીએ તો આપણો ભારત દેશ પણ તમામ ધાર્મિક રીતિ રિવાજનો અનુસરણ અનુસરી અને અપનાવતો દેશ છે અને ભારતીય કોમી એકતામાં પણ આમાં પણ સમાયેલી રહેલી. આજે આ કાર્યક્રમમાં શંકરભાઈ સચદે, ગૌરવભાઈ રાઠોડ, જેલ અધિક્ષક ગોયલ સાહેબ, સલીમ બાપુ, અમારા કોઠારીભાઈ, અજીતભાઈ કુરેશી, એ સૌએ સાથ સહકાર આપી અને કોમી એકતાનો સંદેશો આપેલો છે. અને આપણે સૌ એક સાથે મળી અને સત્ય અને હકની લડાઈ માટે કાયમ ખડે પગે ઊભા રહીએ એવી ભાવના વ્યક્ત કરવામાં આવી, એ બહુ સરાહનીય છે. આપણા સૌને દેશ માટેની જે ભાવના છે, દેશની એકતા વધારવાની ભાવના છે, એ કાયમ રહે એવી શુભેચ્છા હું આપું.
વિસ્મૃતિ એ માનવીની પ્રકૃતિ. કોઈ પણ ઘટના ઘટે, નાની હોય કે મોટી, એને સમય જતા સમયનો કાટ ચડે અને સ્મૃતિમાંથી ભૂંસાઈ જાય. કરબલાની જે શહાદત છે એના જે લગભગ તેરસો એક્યાસી વર્ષ થવા આવ્યા, તેમ છતાં આજની તારીખે કરબલાની શહાદતને સમગ્ર ભારત અને વિશ્વના તમામ દેશોમાં વસતા મુસ્લિમ સમાજના લોકો અને અન્ય સમાજના લોકો આજે પણ યાદ કરે છે. કારણ કે પૈગંબર સાહેબે ઇસ્લામ ધર્મની જે વ્યાખ્યા કરી એના પહેલા મુસ્લિમ સમાજમાં ઘણી અંધશ્રદ્ધા પ્રવર્તી હતી. એ બધી અંધશ્રદ્ધા અને ગેરમાન્યતાઓને દૂર કરી એક જ અલ્લાહમાં વિશ્વાસ રાખવો, નીતિ અને ન્યાયથી ચાલવું, એ સારા સારા સિદ્ધાંતો કે જેનું પાલન કરવાથી સમગ્ર માનવ જાતનું કલ્યાણ થાય, એ પૈગંબર સાહેબનો સંદેશ. હિન્દુ મુસ્લિમ એકતાને લાગે વળગે છે ત્યાં સુધી કચ્છની કોમી એકતા હંમેશા બેમિસાલ રહી છે. એનો પ્રત્યક્ષ પુરાવો એટલે હાજી પીરનો મેળો. હાજી પીરના મેળામાં જે પદયાત્રીઓ જતા હોય એમાં આપણે જોઈએ છીએ કે જેમ મુસ્લિમ સમાજના લોકો હોય છે તેમ હિન્દુ સમાજના લોકો પણ હોય છે. તે જ રીતે હિન્દુ સમાજના તહેવારો હોય, નવરાત્રિ, તો એમાં પણ મુસ્લિમ સમાજના ભાઈઓ હોંશે હોંશે ભાગ લે છે. આજે પણ આપણે જોયું કે હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના જેમને આપણે રાહબર કહી શકીએ એવા લોકો આજે ઉપસ્થિત છે. તો હું એમ માનું છું કે આપણા દેશની રાષ્ટ્રીય એકતા ટકાવી રાખવી હોય અને દેશમાં લોકશાહી ટકાવી રાખવી હોય તો તમામ કોમો વચ્ચે એકતા, કોમી સંવાદિતા અને સામાજિક સમરસતાની ખૂબ જ જરૂર છે. અને કોમી સંવાદિતા, કોમી એકતા, રાષ્ટ્રીય એકતા, સામાજિક સમરસતા તો જ જળવાય કે જો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે. એટલે સહકાર યુવક મંડળ અને પ્રમુખ શ્રી સમેજાભાઈ, જહીરભાઈ, એમના સાથીઓ, એમણે આજે જે મહેનત જહેમત લીધી છે, માલસીભાઈ માતંગ, એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીં જે લોકો આવ્યા, મૌલાના સાહેબ અને હિન્દુ અને મુસ્લિમ સમાજના સૌ આગેવાનો અને ગોહિલ સાહેબ, એ બધાને હું અભિનંદન આપું છું. અને આ જ રીતે આપણા દેશમાં લોકશાહી ટકી રહેશે, આપણો દેશ ટકી રહેશે. હું હંમેશા વાત કરું છું કે ભાઈ આપણે પંચોતેર વર્ષ કે સત્તોતેર વર્ષથી લોકશાહી ટકાવી શક્યા છીએ ભારતમાં. આજે આપણા પડોશી રાષ્ટ્ર ચીન એ આપણાથી દેખીતી રીતે વિરુદ્ધ છે. દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર નેપાળ, ત્યાં પણ આજે ઓલીના સ્વરૂપમાં ચીન તરફ ઝડતા વડાપ્રધાન આવ્યા છે. માલદીવ એ પણ આપણે જોયું કે વચ્ચે હાકલ દોકલ થતું હતું. તેમ ચારે બાજુ પાકિસ્તાન, તો એમના પણ સંબંધો હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા થયા ત્યારથી કમનસીબે સારા રહ્યા નથી. અને આપણી આડોશ જેટલા દેશો છે એને ચીન પોતાના પૈસાની મદદથી ખરીદે છે. ખુદાને ખાસ્તા ક્યારે કાંઈ પણ આ દેશોમાં મુશ્કેલી આવી પડે એવા સંજોગોમાં જો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજમાં એકતા હોય તો જ આપણે ટકી શકીએ. એટલે મારી દ્રષ્ટિએ કોમી એકતા એ આ દેશ માટે અને આપણા સૌ માટે જરૂરી છે અને એ માટે આવા કાર્યક્રમો જરૂરી છે. ફરીથી કાર્યક્રમના આયોજકોને અભિનંદન.